surat શહેરમાં અયોધ્યા રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્વ સંધ્યાએ સૂર્યપુત્રી તાપી નદી કિનારે તાપી નમસ્તુભ્યમ અંતર્ગત બે લાખ દીવડાની પ્રગટાવી મહાઆરતીનું આયોજન કરાયું હતું. તેમજ બે લાખથી વધુ દીવડાઓ તાપી નદી કિનારે પ્રગટાવ્યા હતા. દીવડા વડે ભવ્ય રામ મંદિરની જય શ્રી રામ, હનુમાન સ્વસ્તિક, ઓમ જય તાપી સહિતની વિવિધ પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી અને મહાઆરતીના કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો હાજર રહેવા પામ્યા હતા. બાદમાં ભવ્ય આતશબાજી પણ કરવામાં આવી હતી.
અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરીએ નવનિર્મિત રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, જેને પગલે ગુજરાત સહિત દેશમાં રામની ભક્તિમાં રંગાઈ ગયો છે. રાજ્યના વિવિધ શહેરોમાં શોભાયાત્રા સહિત અનેક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. ત્યારે સુરતમાં સૂર્યપુત્રી તાપી નદીના કિનારે પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્વ સંધ્યાએ તાપી નમસ્તુભ્યમ અંતર્ગત બે લાખ દીવડાની પ્રગટાવી મહાઆરતીનું આયોજન કરાયું હતું. બે લાખથી વધુ દીવડા પ્રગટાવીને ભવ્ય દીપોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત મેયર, પાલિકાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આકાશમાં ભવ્ય આતશબાજી કરાઈ હતી. જય શ્રી રામના નારા લાગ્યા હતા. ભગવાન શ્રી રામના આવકારી ડીજેના તાલે લોકો ઝૂમી ઉઠ્યા હતા. પરિણામે તાપી કિનારે નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા હતા. બે લાખથી વધુ દીવડાઓ વડે ભવ્ય રામ મંદિરના જય શ્રી રામ, હનુમાન, સ્વસ્તિક, ઓમ, જય તાપી સહિતના વિવિધ પ્રકૃતિઓ બનાવવામાં આવી હતી. મહાઆરતી કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે અયોધ્યામાં રામ મંદિર બનાવવા માટે લડત ચલાવનાર કાર સેવકોનું સન્માન કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ સુરક્ષાના કારણે સૂર્યપુત્રી તાપી નદીના કિનારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો.
કુણાલ સેલર, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર, તાપી નમસ્તુભ્યમ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ. આજ રોજ તાપી આરટી ઘાટ ઉપર બે લાખથી પણ વધુ દીવડાઓ સાથે સૂર્યનગરી દીપોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, કારણ કે વર્ષોના સંઘર્ષ પછી ભારત દેશના અયોધ્યા ખાતે રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. મંદિરમાં રામ ભગવાન પુનઃ બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે સુરત શહેરમાં ઉત્સાહનો માહોલ છે. એવું કહી શકાય કે વર્ષમાં એક દિવાળી હોય છે, પરંતુ ભારત દેશ આજે બીજી દિવાળી ઉજવી રહ્યું છે, ત્યારે આ તાપી આરટી ઘાટ ઉપર તમામ સુરતવાસીઓએ ભવ્ય રીતે આ કાર્યક્રમ માણ્યો અને બીજી દિવાળી માણી અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને સુરત મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓનું સન્માન અને કાર સેવકોનું સન્માન સાથે આ દીપોત્સવ કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાયો.
અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા પૂજામાં દેશમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ સામેલ થવાના છે. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં અભિજીત મુહૂર્તમાં કરાશે. બાવીસમી જાન્યુઆરી બપોરે બાર વાગ્યાને ઓગણત્રીસ મિનિટ આઠ સેકન્ડથી બાર વાગ્યા ત્રીસ મિનિટ બત્રીસ સેકન્ડ સુધી અભિજીત મુહૂર્ત છે. આ મુહૂર્તમાં ચોર્યાસી સેકન્ડનું રહેશે. દેશભરમાં આ પાવન દિવસે વિશેષ પૂજા અર્ચના કરાશે. સેટા સાથે અઝહર કુરેશી.